હેલો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે યુનિકોર્ન બ્લોગમાં. તો અટાણા અમે આવ્યા છે અમારા જૂના ઘરે, કારણ કે આજે હતો સન્ડે, એટલે અમે વિચાર્યું કે હાલો ને જૂના ઘરે જતા આવીએ. તો જો જૂના ઘરની અટાણે હું અગાસીએ આવ્યો હું. અગાસીએથી પાછળથી અમારે જો અહીં જૂના ઘરેથી દરિયો દેખાય છે, માંગરોળનો દરિયો છે ને, અમારા જૂના ઘરેથી દેખાય છે. જો છેટ આમ બહુ આખું છે અને પાછળ એક અહીં છે ને રાજાશાહીનું જૂનું મકાન હતું, જે એ પડી ગયું વરસાદના કારણે. અહીં આજુબાજુ છે ને બહુ જૂના જૂના મકાનો છે, જે રાજાશાહી વખતના હોય ને એવા બધા જે જૂના મકાનો એક અહીં હતું, એ તૂટી ગયું ને અટાણે આખું નાનું એવું મિની જંગલ થઈ ગયું, જંગલ જેવું થઈ ગયું. આ એક રાજાશાહીનું એ એક ટૈકું છે, પછી એક અહીં વાહે છે એ ટકેલું છે, અને એક વાં હાવ હાવ વાહે જા આ એક હતું એ તૂટી ગયું. એ અમારું જૂનું ઘર હતું, ત્યાંથી પછી અમે અહીં શિફ્ટ થઈ ગયા. પહેલાં અમે અહીં રહેતા હતા, આ આખું તૂટી ગયું. અને જો માંગરોળનો દરિયો છે ને છેટ આમ દેખાય, જો છેઠ સુધી દેખાય જ ને, વાં છેઠ સુધી એ આખો દરિયો જ છે. ને આ છે જૈન દેરાસર.
તો એના પછી છે ને મને હેઠેથી હાકલ આવી કે હે ને હાલો આપણે સામાન લેવા જવાનું છે. તો પછી હું અને કાકા નીકળી ગયા હતા સામાન લેવા. સૌથી પહેલાં અમે આવ્યા હતા દૂધ લેવા. દૂધ અને છાશ બે લેવાની હતી, તો અમે એ લેવા આવ્યા. એના પછી જો અમે આગળ જતા હતા તો આ છે આખો જૂના બસ સ્ટેન્ડનો એરિયો. ત્યાંથી નીકળતા નીકળતા અમને અહીંથી આમ વળાંક પહેરાય ને ત્યાં જ અમને દેખાણો ઘૂઘરાવાળો. જો તમને દેખાશે, આ જો અહીં સાઈડમાં છે એ ઘૂઘરાવાળો છે. એ ઘૂઘરાવાળાની દુકાનને થોડેક આગળ જાય ને તો અહીં ડાબી બાજુ રાજુભાઈ ઢોસાવાળા છે. આ છે મુંબઈના ફેમસ વડાપાઉં, દિલીપભાઈના વડાપાઉં. એના પછી અમે પહોંચી ગયા હતા નીમડા ચોકે, અને નીમડા ચોકથી અમારે લેવાનું હતું બાજરાનો લોટ. તો અમારે ઘરે છે ને ઓરા ઓરાનો તો નહીં પણ રીંગણા બટેટાનું શાક અને રોટલાનો પ્રોગ્રામ હતો, તો અમે એના માટે નીકળી ગયા હતા. અને એકદમ હે ને વરસાદી જેવો માહોલ હતો અને આખો રસ્તો એકદમ વરસાદ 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 જ હતો. અમે નીકળ્યા ત્યારે થોડો ઘણો વરસાદ રોકાઈ ગયો. તો આ છે ફેમસ નીમડા ચોક, અને નીમડા ચોકમાં જ જો તમને કૃષ્ણાભાઈના લસણિયા બટેટા જોવા મળશે. એના પછી જો પપ્પા અને વિજય મામા બે હે ને હે રોટલા બનાવતા હતા અને સાથે જોતા હતા માયાભાઈ આહિરને. અને પછી થઈ ગયું હતું જમવાનું રેડી. તો પછી અમે બધા જમતા હતા રોટલા, છાશ, કાકડીનો સંભારો અને રીંગણા બટેટા. એના પછી અમે બધા હે ને ફેમિલી બેઠા હતા, જમીને અમે બેઠા હતા અને વાતુના ગપાટા મારતા હતા. તો અહીં જો અહીં બેઠા હતા વિજય મામા અને ભાવના મામી ને અમે બધી બેઠા હતા. ને અહીં વૈષ્ણવી બાજુમાં છે ને વ્લોગ ઉતારતી હતી, હમણાં દેખા હે. તો જો એ વ્લોગ ઉતારતી હતી, અમે એકબીજાની હામો હામ હે ને એકબીજાનો વ્લોગ ઉતારતા હતા. હું એનો ઉતારતો હતો, એ મારી વ્લોગ ઉતારતી હતી. ને પછી તો એની બ્લા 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 ચાલુ જ હતી. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આવો જ અવનવો વિડીયો જોવો હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. ટાટા.